હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય માં મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. કાલ તો મિત્રો બ્લોક નથી મેકાણો, કેમ કે બહુ વરસાદ ને પવન ને બહુ હતો, અંધરા ધાર પીડો વરસાદ. જો તમારે એવો પીડો કે ન પીડો એ કમેન્ટમાં જરીક જણાવી દેજો. બાકી અમારો તો બહુ જ આવ્યો, કેમ કે ડુંગળીને એકે એક વાતરના પાળા આશા કરી નાખ્યા, એવો વરસાદ આવી ગયો. આવો તો ધાર્યો નહોતો અમે. સારું, જ્યાં સુધી કંટોના બ્લોકમાં વેના રહેજો. હાલો મિત્રો, તો છે ને આજ તમને નવીન બતાવું છે અમારા આશુબેને કેવા ખેલ કર્યા છે, બતાવું ના જઈને તમને આગળ જોજો. જો.
કેવા લાગ્યું? જય માતાજી બધાને, જય માં મોગલ, રાધે રાધે. અને સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ.
અમારા આશુબેન તો તાક
કેવા લાગ્યું સાડી પહેરી? જો આજ મેં ફરવા જવું છે.
મસ્તી લાગે હો.
હમણાં હાથીભાઈ ફૂફાડા બહુ મારે છે ને, તો સાડી પહેરીને ઊભું રહેવું છે ને હામું કેવા ઉડાડે કે નહીં?
ફરવા
કેવા લાગ્યું?
ઉડાડે કે નહીં, મસ્તી લાગે.
મસ્ત લાગ્યું.
મિત્રો છે ને એને બ્લેક કપડાં બહુ ગોઠે કે નહીં, તો એ જો બ્લેક હાડી કાઢી કે નહીં, કેમ કે આજ અમારે એનું ગોદડું પાથરવાનું છે.
છેલ્લો દિવસ છે સાડીનો મિત્રો, કેમ કે દીદીને હમણાં ગોદરું બનાવવાના છે.
હા, તો અમારા આશુબેન,
આ હાડીની વિદાય છે.
વિદાય એટલે વિદાયમાં થોડી ખુશી તો દેવી ને, એટલે મેં પહેરી લીધી.
હા તો એને પહેરી લીધી. જો કે
મને આવડતી ના મિત્રો, કેવા પેડ મસ્ત પહેરે ને કહેજો મને ના આવડે.
હા કમેન્ટ કરી દેજો જરીક, એટલે અમને ખબર પડે ને આશુબેનને કેવી હાડી બ્લેક હારી લાગે છે કે નથી હારી લાગતી.
હવે આ હાડી કોઈ વીડિયો નહીં જોવા મળે.
હા, આ હાડી હવે વિડીયોમાં જોવા નહીં મળે.
કેમ કે ગોદરું કરવાનું
કેમ કે તમે શું કરો છો તમે?
કોણ? હું માવો બનાવું છું.
ફાંકી બનાવો.
હા તમે, હા હા તમે કાજલબેન
દેવનો હુરધન, કળિયુગનો હુરધન છે આ.
ઈ ગોદરું કરવા આવ્યા
આપણે ગોદડું ન પાથરવું.
ગોદડું પાથરવાનું છે કાં આનું
છે આનું.
એ લેસન કરાવવા આવી.
લેસન નથી કરાવવું ભાઈ, એ તો જયશ્રી કરી નાખશે.
અમાર ટીચર
જય સરીન કરવાનું છે આ તો.
લાવો લાવો, મૂકો મૂકો.
હારો મિત્રો, કંટરનો બ્લોગમાં બના રહેજો.
હેલો મિત્રો, તો જો મેં સરસ પહેલી વાર સાડી પહેરી છે ને, તો દીદી મારો પોપટ કરી નાખ્યો, પણ કઈ રીતે કર્યો ને તમે વિડીયોમાં આખો જોશો ને એટલે ખબર પડી જશે. જો અમારા હાથીભાઈ છે ને, આમ જો કેવા ફૂલજાને બધું નમાડી દીધું છે. તમે આગલે બ્લોકમાં જોયો તો છે, આજ તો હાવ પૂરું કરી દીધું. કાલ કેટલો બધો વરસાદ આવી ગયો તો આમ જો ડુંગળી પાણી ને કેવું બધું કરી નાખ્યું છે, સોયાબીનને નમાડી દીધું બધું. તો જો આમ કેવા લાગે છે સાડીમાં, તો કમેન્ટમાં જરાક કહેજો, કેમ કે મેં પહેલી વાર સાડી પહેરી છે, પણ દીદી પોપટ કરી નાખ્યો અમારે. હારા મિત્રો, ત્યાં લગન બનાવી રહેજો કંટો બ્લોકમાં.
હાલો તો છે ને અમે કેટલા 3-4 ફાટિયા મિત્રો હાલી ગયેલા છે ગોદડાના. જો તમારા આશુબેન બના રહ્યા છે ગોદડા.
હું શીખું સામાન ગોદરા નથી આવતા, દીદી શીખવાડે છે એટલે શીખી લઉં.
તો જો આવી રીતના અમે તો કાઠિયાવાડીમાં ગોદડા બનાવી છે. તમે કેવી રીતના બનાવો, કેવી રીતના નહીં, કમેન્ટ કરીને જરીક કહી દેજો અમને. અને હા, અમારા વિડીયોને લાઈક કરવા ન ભૂલતા કે આશુ ગોદડા જ છે.
હા હો, જો મેં સાડી પહેરી છે ને હું ગોદરું કરું છું.
ના જો અમારા આશુબેન ગોદડું કરે છે, પણ એ અમારા કાજલબેન આયલા આવે છે.
મિત્રો આવડતા નથી, આ શીખી લેવી તો તમે.
અને અહીંયા જો અમારે બે માસી પા.
ગોદડા કરવા આવે દાડિયાને ખવડાવો તો પછી
હા તો જો સી સસની કઢી મસ્તીની,
મારે ખાવું
અને સાહેબ
પછી ટાઢી સાસ છે ને ઘઉંના રોટલા છે. તો અમારા દક્ષાબેન ને આશુબેન કિશુબેન બી ભાણા બનાવે છે.
કાજુ નિહાળી ખાવા,
ને હવે અમે બપોરા કરી લઈને હાલો, તમે પણ બપોરા કરવા મજા આવશે અમારે હારે.
કાજુ નિહાળી.
ને અમારે કાજલબેન રિહાણા, કેમ રિહાણા કાજલબેન?
મારે ખાવું જ ના.
હા, ખાઈ લીધું હશે તો.
એને નીમ લીધું, ગોદરું પૂરું થાય ને ખાવાનું નથી, આજ વરસાદ આવી જાય એટલે તો પૂરું
મસ્તી મજાની ડિઝાઇન પડી હો આશુ વેલની જો.
એમ ને મેં કરી.
હો લ્યો આશુબેન કે મેં કરી જો. સારું ભાઈ તો ઈ
જેને ગોદડા કરવા એ કોમેન્ટમાં કહેતો, જેને જેને ગોદડા કરવા એ બધા દઈ જાજો.
પોપટ કરી દીધો ને એટલે એ ડિઝાઇન પાડી.
મટીરિયલ બધું તમારું.
દીદી મારો પોપટ કરેલો છે, જોજો આગળ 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 આવશે.
શે વિશે પોપટ જોઈ તમને ખબર પડશે કે આખો વિડીયો જોજો. હા મિત્રો, જેને જેને ગોદડા કરવા હોય એ મટીરિયલ બટીરિયલ બધું લઈ અમને અહીંયા દઈ જવાનું, તો અમારા આશુબેન ને અમે ગોદડા તમને કરી આપશું. કેમ કે હા બહુ દુખે જો, કેમ કે આ અંગૂઠો ને આંગળી બેતું વાત જ નહીં કરવાની, કેમ કે આખા ગોદડામાં હોય જ હાંકવાની આવે, તો પછી હોઈને ધક્કા મારી મારીને તો આ રહી જાય ને.
એક ગોદડું 500 રૂપિયા, મફત નહીં,
એટલે મિત્રો આ વિશે છે ને લાઈક ફટાફટી કરી દેજો અમારા વિડીયોને, એટલે અમને ખબર પડે ને ગોદડાનો વિડીયો કોઈએ કોઈએ જોયો અહીંયા.
એટલે 500 થાય.
હર ત્યાંથી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હાલો અમે આવી ગયા વાડીમાં સીભડા ધોવા. થાકી ગયા સીભડા કેમ તમે દવા ને એક નંબર પાકી ગયા બધા. હવે વરસાદ પડ્યો કે હાથી ભાઈનો ફૂલ પાકી ગયા તો ધડબાત પીડ્યા, એમાં કાંઈ ઘટે જ નહીં સીભડામાં. કેમ છે તો આ આપણી ડુંગળી છે. વરસાદે પણ સોબંજો વાળ દીધો ડુંગળીનો તો. દવા આવી થઈ ગઈ ડુંગળી મિત્રો. કેમેરામાં આધી સુધી લીધી નહોતી, હવે લઈ લો થોડી થોડી, આવડી આવડી છે. પણ વરસાદ આવે નહીં તો બે દી તો બાટી બોલાવી દીધી. તો ડુંગળી માટે ભલામણ એક લાઈક કરી દેજો. અને હમું દેખાય આપણો બગીચો છે, ઓલો એ જરા હમો એ આપણો બગીચો છે. ગોદડા કરી કરીને બધા થાકી ગયા. હું અહીં આવી આવ્યો આવું છે. અમે ઉપલે હેઠ આટો મારો એવા હતા, હું હાલો આટો મારી આવીએ. હાલો ભલામણ વિડીયો ગમે ને તો ભલામણ એક લાઈક કરી દેજો, 5 જણાને શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલો તો આજનો વિડીયો અહીંયા સુધી. તો વિડીયો ગમે તો એક ભલામણ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. અને હા, અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.